બનાસકાંઠા જિલ્લાના બ્રિજેશ બારોટ પાંચસો સાતમાં રેન્ક સાથે યુપીએસસીમાં મેળવી સફળતા. દેશભરમાં યુપીએસસી સિવિલ સર્વિસીસ પરીક્ષા બે હજાર ચોવીસનું અંતિમ પરિણામ જાહેર કરાયું છે, ત્યારે બનાસકાંઠાના બ્રિજેશ કુમાર કિશોરભાઈ બારોટ પાંચસો સાતમાં રેન્ક સાથે સફળતા મેળવી સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. યુપીએસસી પરીક્ષામાં સફળતા મેળવતા જ તેમણે અને તેમના પરિવારજનો આજ રોજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની મુલાકાત લીધી હતી. બ્રિજેશ બારોટ બાલ મંદિરથી લઈ ધોરણ બાર સુધી વિદ્યા મંદિર પાલનપુર ખાતે અભ્યાસ કર્યો છે. નિરમા યુનિવર્સિટી ખાતે મેડિકલ એન્જિનિયરિંગ કર્યું હતું. તેમના પિતા કિશોરભાઈ બારોટ વિદ્યા મંદિર પાલનપુર ખાતે હાયર સેકન્ડરી સ્કૂલમાં શિક્ષક તરીકે સેવા આપે છે. ત્યારે બ્રિજેશ બારોટ આજ રોજ એમના સમાજ બંધુઓને ખૂબ ખૂબ આભાર માન્યો હતો. આવો સાંભળીએ શું કહી રહ્યા છે બ્રિજેશ બારોટ. અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોતા રહો A.kNewsGujarati, Vadgam, Banaskantha.
મારું નામ બ્રિજેશ બારોટ છે અને આજે યુપીએસસી દ્વારા જાહેર થયેલ સિવિલ સર્વિસ પરીક્ષાનું પરિણામ, એમાં મારો પાંચસો સાતમો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, જે બદલ હું ખૂબ જ ખુશીની લાગણી અનુભવું છું. આ સફળતા માટે હું મારા માતા પિતા, પરમાત્મા અને સગા સંબંધીઓનો સૌ કોઈનો આભાર માનું છું. અને આ તૈયારીમાં ના ઇન્ટરવ્યૂ સ્ટેજ ખાતે માનનીય કલેક્ટર, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ સરનો પણ હંમેશા સપોર્ટ રહેલો છે. જ્યારે પણ ઇન્ટરવ્યૂ હોય ત્યારે સરના એક્સપર્ટ લેક્ચર્સ અને સરની ઇન્ટરવ્યૂમાં જે સરે પોતે ટોપ સ્કોર મેળવેલો છે તેમની ગાઈડન્સ હંમેશા માટે ઉપયોગી નીવડ્યું છે. અને સર પોતે પણ એક મારી માટે રોલ મોડલ રહેલા છે, જે મેં નિરમા યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો હતો તે બદલ. અને અને જિલ્લા કલેક્ટર સાહેબનો હંમેશા માટે ઇન્ટરવ્યૂ હોય કે પ્રિલિમ્સ હોય કે મેન્સ, હંમેશા સરે સ્પીપા ખાતે સ્પીપાના માધ્યમથી અને અહીંયા એઝ એન ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ હંમેશા માટે સપોર્ટ રહ્યો છે.